Friends, welcome to Meaning in Gujarati channel. Passage. Passage શબ્દનો અર્થ જવું, આવવું કે પસાર થવું તે, સંક્રમણ, ગમન, જવા આવવાનો રસ્તો, ફકરો, ઉતારો, કોઈ લખાણમાંથી કરેલું ઉદ્ધરણ, સોંસરવો માર્ગ કે ચાલ, અવરજવરનો માર્ગ, મુસાફરી, પ્રવાસ, સ્થળાંતર, મુસાફરી ભાડું, મુસાફરી ખર્ચ કે સમુદ્ર યાત્રા થાય છે. Passage શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The passage of vehicles is forbidden. અર્થાત વાહનો પસાર થવાની મનાઈ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He interpreted a difficult passage in a book. એટલે કે તેણે પુસ્તકમાંથી અઘરા ફકરાનું અર્થઘટન કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.